નવસારીની શહેરમાં આવેલી સેવન ડે સ્કૂલના શિક્ષકો ધર્માંતરણ કરાવી રહ્યાનો નાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં હિન્દુ દેવી દેવતાઓના કરતા ઈસુ જ પરમેશ્વર છે એવી વાત સાથે શપથ લેવડાવતા હોવાનું પણ જણાતા હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે. નવસારીના પશ્ચિમ વિસ્તારમાં આવેલી સેવન્થ ડે અંગ્રેજી માધ્યમની સ્કૂલના શિક્ષક કમલ નાસ્તર અને તેમની પત્ની સરિતા દ્વારા surat જિલ્લા બારડોલી તાલુકામાં આવેલા કોઈ ગામમાં અંદાજે નવ મહિના અગાઉ નાના બાળક સાથે કેટલાક લોકોએ ખ્રિસ્તી ધર્મ અનુસાર પ્રાર્થના કરાવતા એક વીડિયો જણાય છે, જેમાં સરિતા નાસ્તર ઈશુ આ હમારે હિન્દુ ધર્મ में જે भी देवी देवता है, જે વાચા વાચી थी हम उसे वाचा को यीशु के नाम से तोड़ देते हैं। यीशु ही जीवित परमेश्वर है। मेरा खाना, मेरी प्रीत प्रभु यीशु को ही है। यीशु परमेश्वर को भजे गए, अब तू ही हमारा परमेश्वर है બોલી શપથ લેવડાવી નજરે પડે છે. જે વીડિયો થોડા દિવસોથી નવસારી વિજલપુર શહેરમાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે. જ્યારે વીડિયો શહેરની સેવન્થ ડે સ્કૂલનો હોવાની વાત વહેતી થતાં શાળાએ પણ આ મુદ્દે ખુલાસો કર્યો છે.
हमारे घर घराने ने जो भी हिंदू देवताओं को जो वाचा बांधी थी, हम उस वाचा को यीशु के नाम से तोड़ देते हैं। और यीशु ही जीवित परमेश्वर है। मेरा घराना, मेरी पीढ़ी प्रभु यीशु को ही, जीवित परमेश्वर को भजेंगे और तू ही हमारा परमेश्वर है।
ये कोई स्कूल में इन्वॉल्व होके या कोई धर्मांतरण करने का ऐसा कोई भी मेरा इंटेंशन से ये वीडियो मैंने नहीं बनाया था, क्योंकि एक जगह पे एक प्रार्थना सभा में मैंने बोला, मगर कुछ शब्द ऐसे मेरे मुंह से गलती से गए कि जिन वजह से आ, मेरे हिंदू भाई बहन को आ, शायद ये आ, दुख दिया होगा या उन लोगों को अच्छा नहीं लगा होगा। तो मैं I really apologise myself कि इसके लिए मैं माफ़ी मांगती हूँ और प्लीज़ सॉरी फॉर it. और इसके बाद uh, हमसे ऐसी कोई गलती ना होगी।
સ્કૂલમાં ધર્માંતરણના નામે વાયરલ વીડિયો થઈને નવસારી સેવન્થ ડે સ્કૂલ દ્વારા વીડિયો તેમની શાળાનો નથી અને વિડીયોમાં દેખાતી મહિલા તેમની શાળાની ન હોવાનો ખુલાસો કર્યો છે કે સાથે હિન્દુ સંગઠનનો પણ વિડીયોને લઈ વિરોધ નોંધાવ્યો અને વિડીયોમાં દેખાતી મહિલા વિરોધ પગલાં લેવાય એવી માંગ કરી છે. વિવાદ વધતા વિડીયોમાં દેખાતી મહિલાએ સોશિયલ મીડિયા પર વીડિયો મૂકી હિન્દુ ભાઈઓ બહેનોની માફી માંગી છે. બીજી તરફ હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સેવન ડે સ્કૂલના શિક્ષક કમલ સામે શિક્ષાત્મક પગલાં લેવા સાથે તેની પત્ની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ખાસ કરી રાજ્યના શિક્ષણ મંત્રી પણ પ્રમુખ હિન્દુવાદી હોવાથી આ પ્રકરણમાં યોગ્ય કાર્યવાહી કરશે એવી આશા વ્યક્ત કરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.